Kheda Rasikpur પાટિયા પાસે સાબરમતી નદીના પુલના ખેતરોમાં પાણી ઘૂસ્યા છે. ઈંટો બનાવનાર વેપારી પોતાનો ભઠ્ઠો છોડી સગા સંબંધીને ત્યાં રહેવા મજબૂર થયા છે. તંત્ર દ્વારા એક દિવસ અગાઉ ગામના લોકોને સલામત સ્થળે ખસી જવા અપીલ કરી હતી. દિવસ દરમિયાન વરસાદ પડવાના કારણે નદીનું પાણી વધતા આસપાસના ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે.
હું રસિકપુરાની બાજુમાં મારો ભઠ્ઠો આવેલો છે, ત્યાં અમે રહેતા હતા. અત્યારે સ્થળાંતર કરીએ છીએ અને પાણી જોઈ શકો છો આપ કેટલું પાણી આવ્યું છે, નદીની બહાર નીકળી ગયું છે. એટલે ખોટું અહીં રહેવામાં રાતે જોખમ થાય એવું છે, એના માટે અમે મજૂરો સહિત અમે અમારી સ્થળાંતર કરીને બહાર જતા રહીએ છીએ. અને તંત્ર દ્વારા કાલે પણ કહેવામાં આવ્યું હતું, આજે પણ આવી ગયા છે. તંત્રની કામગીરી પણ સારી છે.
અત્યારે શું સ્થિતિ છે?
અત્યારે બસ આ પાણી ધીમે ધીમે વધી રહ્યું છે અને કામકાજ બધા જે જે છે એમને બધાને કહી દીધેલું છે, ખાલી ઊંચાણવાળા વિસ્તારમાં જતા રહ્યો, બરોબર.
અત્યારે તંત્ર દ્વારા જે વ્યવસ્થા કરાઈ છે ત્યાં આપ જશો કે શું કરશો આગળ?
ના, અમે અમારી જગ્યા છે ત્યાં જતા રહીશું, અમારા મિત્રને ત્યાં.
તમારું અહીંયા કેટલા વીઘા ખેતર છે અને કેમ?
ના ના, અમારે તો ખાલી ભઠ્ઠો જ છે, અહીં રહીએ જ છીએ, અમારું કોઈ જમીન બમીન અમારી નથી.
હાલમાં અત્યારે શું સ્થિતિ છે?
હાલમાં અત્યારે સ્થિતિ પાણીની વધારે છોડવામાં આવ્યું એવું કહે છે કે ધરોઈ ડેમમાંથી ફૂલ પાણી છોડવામાં આવેલું. ગઈકાલે પણ એલર્ટ કરેલા હતા, આજે પણ કહે છે. એટલે લોકોને સાવચેત કરવા માટે તંત્રએ અગાઉ કાલ પણ સાવચેતી આપી હતી, આજ પણ આપી હતી. અમને માહિતી મળી એટલે અમે અમારી રીતે વ્યવસ્થા કરી, જગ્યા કરી, અમારે ત્યાં સ્થળાંતર કરી શકીએ જઈએ છીએ.
તંત્ર દ્વારા ખાવા પીવાની વ્યવસ્થા અને
પણ અમારે તો કોઈ અહીંયા તો જરૂરિયાત નહીં, એટલે અમે અમારી રીતે તો કમ્પ્લીટ કરી લીધું. અને ગઈકાલે પણ એમાં લઈ ગયા હતા તંત્ર દ્વારા અને ત્યાં સ્થળાંતર કરાવે. ત્યાં ભોજનની વ્યવસ્થા થઈ હોય કે ના હોય આપણને ખ્યાલ નથી, પણ અહીંયા આપણને કાલે એલર્ટ કરી દીધા, એટલે કાલ પાણી અમને ના દેખાણું. આજે અમે અમારી રીતે પાણી વધે છે એટલે નીકળી જઈએ છીએ અહીંથી.
Trushal Pandya, Divyang news, Kheda.